હાય ફ્રેન્ડ, નમસ્કાર. તો આજે જેમનું ગુજરાતમાં સારું એવું નામ છે, ઘણા બધા ગીતો મિલિયનોમાં પણ છે, એવા આસ્થાબેન રબારી આપણી સાથે છે અને સરસ મજાનું એક એમણે સોંગ ગાયું છે, તો આપણે જોઈએ. ઓકે, ગાજો બરાબર.
છે માનો છાયો જ્યાં સુધી સંતાનને કંઈ થાય નહીં, ભલે એક અક્ષર માનો તો એ શબ્દમાં વર્ણાય નહીં, શબ્દમાં વર્ણાય નહીં. એને ખૂટે નહીં કાંઈ જેના ઘરમાં હસતી હોય માં, એને મળે નહીં કાંઈ જેના ઘરમાં રડતી હોય માં.
તો દોસ્તો, વોઇસ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં તમારા ફીડબેક આપજો. અને હવે આપણે પૂછીએ કે આસ્થાબેનને કેવું લાગ્યું આપણું કામકાજ?
બહુ જ સારું લાગ્યું. આશા મ્યુઝિક સ્ટુડિયો, અમારા વીરભણભાઈના સ્ટુડિયોમાં આવીને બહુ જ સારું લાગ્યું અને આપ સૌ પણ આવજો. વોઇસ ક્વોલિટી પણ બહુ જ સારી છે, તો જરૂરથી પધારજો.
Thank you. Thank you so much, thank you.